હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને તમે જે બાર ફોટા ઉપર થંબનેલ ઉપર ફ્રોક જોઈને આવ્યા છે, આપણે એ ફ્રોક બનાવ્યું છે. અહીં આગળ એકદમ ફૂલ ગેર છે આ રીતનો, ને અહીં આગળ ફૂલ સ્લીવ છે ને આપણે બે એના સાઈડ ઉપરના બેલ્ટ બનાવ્યા છે. તે ફ્રોક કઈ રીતે બનાવાય તે આપણે સીવણ ક્લાસમાં શીખીએ. આપણે અહીં આગળ કટિંગ કરી લીધું છે. તમે કટિંગનો ઓલરેડી વીડિયો જોયેલો હશે, ના જોયો હોય તો ઉપર લિંક આપી છે તેનાથી મળી જશે, કાં તો નીચે ડિસ્ક્રિપ્શનની મળી જશે. પહેલાં આપણે આગળ સીવલું બાયનું જે આપણે કાપ રાખેલા એ પહેલાં બાય ઓટી લેવાની છે આ રીતે. એટલે બાયનું કામ પછી પૂરું થઈ ગયું. એટલે આપણે હવે એને સાઈડ ઉપર મૂકી દઈએ. આ રીતે છતાં ઊંધી જોઈને ઓટી લેવાની છે. ત્યાર પછી હવે આપણે અહીં આગળ આગળનો ફ્રન્ટ લઈ લઈએ, ઉપરનો કોઠો લઈ લઈએ. આપણે પહેલાં આગળનું ગરું પલટાવવાનું છે. અહીં આગળ કેનવાસ તમારે આઠ ઇંચનું આ રીતે કટિંગ કરી લેવાનું છે. કેનવાસ અહીં આગળ ઊભું દસ ઇંચના આડું આઠ ઇંચ આ રીતે કટિંગ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે અહીં આગળ કિનારી ઉપર આ રીતે મૂકી દેવાનું છે અને પેનથી આપણે માર્કિંગ કરી દઈએ. આ રીતે માર્કિંગ કરી દેવાનું અને અહીંથી આપણે કટિંગ કરી લેવાનું છે. અહીં આગળ આપણે વારવા જેટલું રાખીને એક ઇંચ જેટલું કમ્પ્લીટ બનાવી દેવાનું. આપણે આ ગરું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું અને આપણે વધારાનું અહીંથી કાપડ જે હોય એમાંથી આપણે કટિંગ કરી લેવાનું છે ને એની ઉપર આપણે પલટાવા માટે મૂકી દેવાનું છે. ને જે પાંચ બીજું કેનવાસ વધ્યું એની માંથી આપણે પાછળનું ગળું નીકળી જશે. આપણે અહીં આગળ ધાર ઉપર મશીન મારી દેવાનું અંદરની સાઈડ ને આજુબાજુ વધારાનું આપણે કટિંગ કરી દઈએ. ત્યાર પછી આપણે અહીં આગળ બહારની સાઈડ આ રીતે ઓટી દેવાનું છે કિનારી, એટલે આપણે અંદર પાકું થઈ જાય પલટાઈએ એટલે. વધારાનું આપણે અંદરનું કટિંગ કરી દઈએ. આ રીતે આપણે કટિંગ થઈ ગયું એટલે આપણે આ ગરું કમ્પ્લીટ કવર થઈ જશે. આ રીતે પલટ બનાવી દેવાનું છે. ત્યાર પછી આપણે કોઠો છતો મૂકવાનો છે અને અહીં આગળ આપણે ચાંપનું મશીન મારવાનું છે. આ રીતે તમારે ચાંપનું મશીન મારી દેવાનું. અહીં આગળ ખૂણો આવે ત્યાં આગળ ઘોડી ઊંચી કરીને આ રીતે ફેરવી નાખવાનું છે અને ત્યાર પછી આપણે ફરી ચાંપનું મશીન મારીને બહાર કાઢી લેવાનું છે. અને રાઉન્ડ શેપ આવે ત્યાં આગળ આપણે ચેંકા મારી દેવાના. આ સેન્ટરમાં ખાસ ચેંકો મારવાનો છે, કેમ કે ત્યાં ખૂણો પાડવાનો એટલા માટે આ રીતે આપણે ગોળ ફરતામાં બધે ચેંકા મારી દેવાના. ત્યાર પછી આપણે અહીં આગળ ઉપર કવર સિલાઈ કરવાની છે. કેનવાસ ઉપર આ રીતનું મશીન મારી દેવાનું છે. કેનવાસ ઉપર જ મારવાનું છે.
પછી આ રીતે અહીં આગળ અંદરની સાઈડ કવર કરી દેવાની સિલાઈ, એટલે આપણે કેનવાસ એકદમ ફિટ થઈ જાય. આ રીતે તમારે કમ્પ્લીટ ગળું બનીને તૈયાર થઈ જશે. આ રીતે તમારે એકદમ ફિનિશિંગવાળું ગળું બનીને તૈયાર થઈ જશે. ત્યાર પછી આપણે આગળ જે ટક્સનું આપણે નિશાન કર્યું હતું એ રીતે આપણે આગળ ટક્સ લઈ લેવાનું છે. આ રીતે આપણે આગળ ટક્સ ભરી લેવાનો, એ રીતે બે સાઈડ તમારે ભરી લેવાના છે આ રીતે. એટલે આ રીતે પછી ઉપર આંગળી મારી દેવાની, એટલે આપણે બે સાઈડ કમ્પ્લીટ ટક્સ ભરાઈ ગયા. આ રીતે તમારે પાછળનું પણ બનાવી લેવાનું છે. અહીંથી થોડો વીડિયો સ્કીપ કરું છું, તમને આવડી ગયું હશે. આ રીતે ગળું બનાવીને આપણે અહીં આગળ આ રીતે રહેવા દેવાનું છે, પલટાવવાનું નથી, કેમ કે આપણે શોલ્ડર કવર કરવાનું છે. આ જે છે આપણે ઊંચું કરી દેવાનું અને ત્યાર પછી અંદર ફસાઈ દેવાનું અને પછી આપણે સિલાઈ મારી દેવાની. બીજી વાર તમે સમજી લો, આ રીતે અહીં આગળ ઊંચું કરી દેવાનું, અહીં આગળ આપણે અંદર નાખી દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ શોલ્ડરમાં તમે જે રીતનું દબાણ રાખતા હોય એ રીતે આપણે સિલાઈ મારી દેવાની. અહીં આગળ આપણે આ રીતે પછી પલટાઈ દેવાનું છે. ત્યાર પછી આપણે અહીં આગળ અંદરની સાઈડ બહારની સાઈડ આપણે આ રીતે મશીન મારી દેવાનું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. સીવણ ક્લાસના ગુજરાતીમાં સીવણ ક્લાસના વીડિયો મળતા રહેશે. આ રીતે દોરા બધા કટિંગ કરી દેવાના, એટલે આપણા કોઠો બનીને ઉપરનો કોઠો બનીને તૈયાર થઈ ગયું. આગળ પાછળનું ગળું પણ બની ગયું. આપણે આગળ શોલ્ડર કવર કરી દીધો. હવે આપણે આગળ બાંય લગાવી દેવાની છે. ખાડા ટેકરા જોઈને અહીં આગળ પહેલાં આપણે ચેકો શોલ્ડર પર મેળવી દેવાનો, નહીંતર તમારે બાંય ફરી જાય અને ફિટિંગમાં મજા આવે નહીં, સાઈડ ઉપર ફુગ્ગા વળે. એના કરતાં આપણે ચેકો ખાસ મેળવવાનો છે શોલ્ડર ઉપર. અહીં આગળ ચાંપની મશીન મારીને આ રીતે આપણે બાંય લગાવી દેવાની છે. ત્યાર પછી આપણે બીજું મશીન મારી દેવાનું. આ રીતે તમારે કમ્પ્લીટ એ રીતે બે સાઈડ આપણે બાંય લગાવી દેવાની છે. આ આપણે કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે અહીં આગળ ખાડા ટેકરી જોઈને ખાડાવાળો ભાગ આગળ આવે અને ટેકરાવાળો ભાગ તમારે પાછળ આવે એ રીતે તમારે લગાવવાનું છે. તમે ચેકો શોલ્ડર ઉપર મેળવવાનું ભૂલતા નહીં, કમ્પ્લીટ મેળવી દેવાનો, કેમ કે એનાથી જ તમારે બાંય પરફેક્ટ બેસી એ જ કહેવાય. અને બાયનો કટિંગનો વીડિયો ના જોયો તો ખરેખર જોઈ લોજો. આપણે એ રીતે જ બાય કટિંગ તમારે પરફેક્ટ આ રીતે બેસી જશે. આપણે આ બે સ્લીવ કમ્પ્લીટ કરી દીધી. આપણે આ કોઠો ઉપરનો બાંય લગાવીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. આ રીતે આપણે પહેલાં કમ્પ્લીટ કરી દેવાના. આપણા બાંય પણ લાગી ગઈને કોઠો પણ બની ગયો. આપણે નીચેનો અમ્બ્રેલા ઘેર લઈ લેવાનો છે. આ રીતે અહીંથી આપણે વચ્ચેથી જોઈન્ટ હતું એ કટિંગ કરી દેવાનું છે. અહીંયા આગળ જે આ રાઉન્ડ શેપ છે નીચેનો ઘેર, એ ઘેર આપણે અહીંયા આગળ ડબલ કરીને વારી લેવાનું છે. કેમ કે અહીંયા આગળ તમારા એકદમ ઇઝી પલટાઈ જશે. આ રીતે તમારે અહીંયા આગળ ડબલ કરીને કમ્પ્લીટ પાતળી પટ્ટી વારવાની છે, બહુ જાડી નથી વારવાની. આપણે એક ઇંચ આપણે દબાણ રાખેલું એ જ પ્રમાણે એક ઇંચ જની પટ્ટી વારવાની છે, અડધો અડધો ઇંચ જે આપણે ડ્રેસની મય કાપ ઓટીએ છે એ રીતે તમારે કમ્પ્લીટ ઓટી દેવાનું છે. એટલે આપણે આ નીચેનું પટ કમ્પ્લીટ ઓટાઈને તૈયાર થઈ ગયું. હવે આપણે અહીંયા આગળ બીજાને પણ એ રીતે ઓટી લેવાના. આપણે કમ્પ્લીટ ઓટી લીધું ત્યાર પછી આપણે ઉપરનો કોઠો લઈ લઈએ. અહીંયા આગળ આપણે આ રીતે ડબલ કરીને આગળ ચેકો મારી દેવાનો, એટલે આપણા સેન્ટર થઈ ગયું. અને આપણે આનીમય બી આપણે સેન્ટર રાખેલું છે નીચેના, એ પણ અહીંયા આગળ મેળવી દેવાનું. અહીંયા આગળ તમારે પરફેક્ટ બેસી જશે, વધશે પણ નહીં ને ખૂટશે પણ નહીં. આપણે કેમ કે માપ લઈને કટિંગ કરેલું, કટિંગનો વીડિયો ના જોયો હોય તો તમને ડિસ્ક્રિપ્શનની મય નીચે લિંક મળી જશે, તેનાથી જોઈ લોજો. આ રીતે તમારે કમ્પ્લીટ અહીં આગળ જોઈ લો, તમારે નીચેનો ઘેર કમ્પ્લીટ બેસી જશે. ત્યાર પછી આપણે આગળ છ છતું કરીને આપણે જે સાંધો છે ઉપરની સાઈડ રાખવાનો છે. અને ત્યાર પછી આપણે અહીં આગળ ઉપર કવર સિલાઈ કરવાની છે. ચાંપનું મશીન મારવાનું છે, ધારીનું નથી મારવાનું. આ રીતે તમારે મશીન મારી દેવાનું. આપણે અહીં આગળ કમ્પ્લીટ નીચે લાગી ગયું. અહીં આગળ જોઈ લો, આ નીચે આપણે ઘેર થઈ ગયો. હવે આપણે એ જ રીતે આપણે અહીં આગળ ડબલ કરી દેવાનું અને ચેકો મારીને આપણે એને પણ જે પેલી રીતે લગાવ્યું એ રીતે અહીં આગળ સેમ લગાવી દેવાનું છે. આપણે આ બે સાઈડ કમ્પ્લીટ લાગી ગયું અહીં આગળ. ત્યાર પછી હવે આપણે એનું સાઈડ ઉપરનું ફિટિંગ કરવાનું છે. ફિટિંગ કરતાં પહેલાં આપણે બેલ્ટ કટિંગ કરવાના છે. જે સાઈડ ઉપર બેલ્ટ મૂકવાના છે એ આપણા બેલ્ટ લઈ લઈએ. અહીં આગળ તમારે માપનો જે માપ રાખવો હોય એ પ્રમાણે બેલ્ટ રાખવાનો. અહીં આગળ પલટાવવા માટે બે ઇંચ રાખવાનું છે, એટલે એક ઇંચ અહીં આગળ ડબલ કરી દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ ચાંપનું મશીન મારવાનું છે અને થોડુંક બાકી રહે તારે તમને બતાવું. અહીં આગળ થોડુંક બાકી રહ્યું તો અહીંથી આપણે આ રીતે ક્રોસમાં મશીન મારી દેવાનું, આપણે વધારાનું કટિંગ કરી દેવાનું. એ રીતે તમારે બેવ બનાવી દેવાની છે પટ્ટી. આપણે બેવ બની ગયું અને અહીં આગળ આપણે હવે એને પલટાઈ દેવાનું છે. તમારી જોડે ગમે તે વસ્તુથી તમે જે દોરી પલટાવતા હોય તેનાથી આપણે આ બેલ્ટ પલટાઈ દેવાનો છે અને એનું ખૂણો ખાસ કાઢવાનું ભૂલતા નહીં, એનું ફિનિશિંગ અલગ આવે છે. એટલે આ રીતે તમારે બેવ કમ્પ્લીટ પલટાઈ દેવાનું. આપણે કમ્પ્લીટ બેવ પલટાઈ ગયા અને ત્યાર પછી આપણે પલટ્યા પછી આપણા ખૂણો કમ્પ્લીટ બે ખૂણા કમ્પ્લીટ કાઢવાના અને ત્યાર પછી આપણે જોઈ લો, તમને બતાવી દઉં. આ રીતે તમારે કમ્પ્લીટ ખૂણા કાઢી લેવાના અને ત્યાર પછી આપણે અહીંયા આગળ ઉપર સિલાઈ મારવાની છે. ધારીની મારશો તો પણ ચાલશે અને તમે ચાંપની પણ મારશો તો પણ ચાલશે. એ રીતે તમારે અહીં આગળ મશીન મારી દેવાનું છે. અને વિડીયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દોજો અને તમારા સગા સંબંધી કાં તો મિત્ર જોડે સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દોજો. આ રીતે તમારે બે બેલ્ટ બનાવી દેવાના છે. અહીં આગળ આપણે બે બેલ્ટ બનીને તૈયાર થઈ ગયું. મેં એની લંબાઈ છવ્વીસ લીધેલી, તમારે એનાથી ઓછી લેવાની છે. ઓછી લેતા હોય તોય પણ ચાલશે. અહીં આગળ હું બેલ્ટ મારે થોડોક વધારે જ બન્યો છે એટલે હું કટિંગ કરી દઈશ. અહીં આગળ આપણે જે આપણે દબાણમાં લઈએ છીએ દોઢ દોઢ ઇંચ, એ રીતે જ આપણે લઈ લેવાનું છે. ને અહીં આગળ મોહરી આપણે પોણા ચારની છે તો પોણા ચાર કરી દીધી. ફૂલ સ્લીવ છે એટલે આપણે અહીં આગળ બહુ દબાણ બહુ મોહરી આવે નહીં એટલે આપણે સાડા ત્રણ કાં તો પોણા ચાર આવે એ રીતે. પછી આપણે અહીં આગળ મશીનમાં અહીંયા આગળ તમારે ખાસ મૂળાની મય આગળ પાછળનો મૂળો મેળવવાનો છે તો જ તમારે બાય પરફેક્ટ બેસી કહેવાય. અહીંયા આગળ આપણે જે સાંધો આવે છે ત્યાં આગળ આપણે જે બેલ્ટ બનાવ્યો એને આપણે અહીં આગળ વધારાનો મેં બેલ્ટ કટિંગ કરી દીધો. એ માપે એક જ માપે આપણે અહીં આગળ બે કરી દીધા, કેમ કે થોડોક બેલ્ટ વધારે એટલે પલટાયો કે ફેરવવામાં તકલીફ ના પડે અને વધતો ખૂટતો આપણે એડજસ્ટ થઈ જાય. કારણ કે આપણે સેન્ટરમાં જે કોઠાનું સેન્ટર આવે છે ત્યાં આગળ મૂકીને ત્યાર પછી આપણે દોઢ ઇંચ દબાણ કરીને આપણે ત્યાંથી આપણે આ રીતે ક્રોસમાં ધીરે ધીરે બહાર કાઢી લેવાનું છે. અડધા ઇંચ જેટલું દબાણ રાખવાનું છે આ રીતે.
અહીં આગળ અડધો અડધો ઇંચનું અડધા ઇંચનું દબાણ રાખીને આગળ નીચે કમ્પ્લીટ મેળવી દેવાનું, એટલે કમ્પ્લીટ બહાર કાઢી લેવાનું છે. અહીંથી આપણે પાછળ એક બીજું મશીન મારી દેવાનું, એટલે ખોલવા ફિટિંગમાં ખોલવું હોય તો ખોલાય. આ રીતે તમારે ડબ્બે એવું મશીન મારી દેવાના. આપણે અહીં વધારાનું કટિંગ કરી લઈએ દોરા. આ રીતે તમારે ફિટિંગ કરી દેવાનું છે. એ જ રીતે તમારે સામેની સાઈડ તમને ફરી બતાવી દઉં. આપણે જે દોઢ દોઢ ઇંચનું દબાણ રાખીએ છીએ એ રીતે દોઢ ઇંચ આપણે દબાણ મૂકી દેવાનું. અહીંયા આગળ આપણે મોહરી જે માપની હોય તમારે એ માપે માર્કિંગ કરી દેવાનું. ત્યાર પછી આપણે અહીંયા આગળ મેળવી દેવાનું. આપણે નીચેનો ઘેર તમને આમાં સામેની સાઈડ તમને આ રીતે ફાવતું હોય તો તમને આ રીતે બતાવી દઉં. હવે અહીંયા આગળ સેન્ટર આવ્યું આપણે જે કોઠાનું, એની મેં આગળ બેલ્ટ આપણે આગળ સેન્ટરમાં મૂકવાનો છે, એટલે તમારે બે સાઈડ સેમ આવી જાય. એનાથી નીચે પણ નથી મૂકવાનો, એનાથી ઉપર પણ નથી મૂકવાનો, કમ્પ્લીટ આપણે સેન્ટરમાં મૂકવાનો છે. અને પછી તમારે માપ જે હોય એના પ્રમાણે તમારે મશીન આ રીતે મારી દેવાનું છે. અહીં આગળ અહીં આગળ આપણે આવે તો અહીં આગળ ઝીગઝેગ કરીને લોક કરીને બહાર કાઢી લેવાનું છે. આ રીતે તમારે બે સાઈડ કમ્પ્લીટ. બીજી આપણે અહીં આગળ પાછળ સિલાઈ મારી દઈએ. એ જ રીતે આપણે કોઠાના ભાગમાંથી જ જુદી કરવાની છે, નીચે ગેરમાં જોઈન્ટ જ રાખવાની છે. આ રીતે તમારે કરી દેવાનું. અને ત્યાર પછી આપણે અહીં આગળ સાઈડ ઉપર જે છે વધારાનું કાપડ એની ઉપર આપણે ચેકા મારી દઈશું. આ રીતે અહીં આગળ ચેકા મારી દેવાના અને અહીં આગળ બી સામેની સાઈડ બી આ રીતે ચેકા મારી દેવાના, એટલે કાપડ પકડાય નહીં એટલા માટે. હવે તમને આપણે બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. હવે અહીં આગળ તમને છતું કરીને બતાવી દઉં. આ રીતે તમારે કમ્પ્લીટ ફ્રોક બનીને તૈયાર થઈ જશે. આગળ આ બેલ્ટ પણ આપણે કમ્પ્લીટ જોઈ લો, સેન્ટરમાં આવી ગયું. આપણા ગળું પણ કમ્પ્લીટ બની ગયું. આ રીતે આપણે ફ્રોક બનીને ઘેરવાળું કમ્પ્લીટ તૈયાર થઈ જશે. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.